dhariમાં પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખના કાર્યાલયે તાલુકા ભાજપ દ્વારા ફટાકડા ફોડી મોં મીઠા કરાવ્યા. આજરોજ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં જિલ્લાના ધારાસભ્ય કૌશિક વેકરિયાનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવતા પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળાના કાર્યાલય પર dhari તાલુકા ભાજપ દ્વારા ફટાકડા ફોડી અને મોં મીઠા કરીને વધામણા કર્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, હોદ્દેદારો, ચૂંટાયેલા સદસ્યો તેમજ કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને ઉજવણી કરી હતી.
આજરોજ dhari તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અ, દિવાળી તેમજ નવા વર્ષની ભેટ રૂપે amreli જિલ્લાને કૌશિકભાઈ વેકરિયાના રૂપમાં નવા મંત્રી તરીકે શપથવિધિ સમારોહ છે, એની ભારતીય જનતા પાર્ટી dhari તાલુકા વતી હાર્દિક અ, અભિનંદન આપું છું અને amreli જિલ્લાની તમામ જનતાને કૌશિકભાઈ વેકરિયા જેવા યુવા નેતૃત્વને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે એ બદલ અ, શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર અને કૌશિકભાઈ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન.
રોજ દિવાળીના પાવન પ્રસંગે ગુજરાત સરકારે જે નવું મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું, એમાં આપણા લોકલાડીલા અને અડધી રાતનો હોકારો અને યુવાન એવા ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને amreli જિલ્લામાંથી મંત્રી પદ તરીકે સ્થાન આપ્યું એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અ, પ્રદેશ અ, ભાજપ અધ્યક્ષ વિશ્વકર્માજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, મોદી સાહેબ, અમિત શાહ, બધાય પાર્ટીના સિનિયર આગેવાનો અને પાર્ટીના વરિષ્ઠ અ, આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે amreliનો હવે અ, આપણે કૌશિકભાઈ વેકરિયા આવ્યા એટલે એનો વિકાસ સતત બુલેટ ટ્રેનની ઝડપે ચાલશે એવી અમને બધાને આશા છે. એટલે આ amreli જિલ્લાનું જે આપણી માથે વિશ્વાસ મૂક્યો પાર્ટી, એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર.